Good afternoon, friends. Myself Govind sir. I am a teacher of English. આજનું ટાઇટલ છે ને એ થોડુંક ઇન્ટરેસ્ટિંગ છે, મજા આવે એવું છે, નોલેજેબલ છે, કારણ કે શિક્ષક છું, વાંચન છે એટલે સ્વાભાવિક છે મારે કહેવું જોઈએ. તમને નથી લાગતું અત્યારે ભારત છે એ આધ્યાત્મિક દ્રષ્ટિએ વૈશ્વિક ગુરુ બનવા જઈ રહ્યું છે અને આમ ઉભરી રહ્યું એવું નથી દેખાતું તમને? એનું ઉદાહરણ તમને કહું. જો આખું વિશ્વ છે ને પહેલા ભારતને એક કંગાળ તરીકે દ્રષ્ટિથી જોતું. આપણે કોઈ ભાજપ, કોંગ્રેસ યા રાજનીતિની વાત નથી, પણ એક સમજવા જેવો છે. તમે મુદ્દાને બરાબર સમજજો. 21મી સદી છે એ ભારત આધ્યાત્મિક ગુરુ તરફ આગળ વધી રહ્યું છે, એ હકીકત છે. પહેલા ભારત દેશની શું તાકાત હતી વિશ્વની અંદર, અને નરેન્દ્ર મોદી આવ્યા પછી ભારત દેશની તાકાત થોડીક વધી છે, થોડીક નહીં પણ વધુ વધી છે. આ હકીકત છે અને આમાં ક્યાંય કેવું ખોટું નથી. તમે વિચારધારામાં માનો યા ના માનો અલગ વાત છે, પણ આ હકીકત છે. મિત્રો, તમે પહેલા જોયું હશે, દ્વારકા જાઓ તો પહેલા આજથી 10 વર્ષ પહેલા દ્વારકા કેવું હતું અને અત્યારે દ્વારકાનો વિકાસ કેવો સરસ છે. તમને જાવું હોય તો ગમે, આમ આનંદ આવે. બેટ દ્વારકા, સુદર્શન ચક્ર. મિત્રો, વિચાર કરો, પહેલા સરકાર છે ને વિચાર કરતી કે બેટ દ્વારકા એટલે સામે વસ્તી કેટલી રહે છે, હવે અહીંયા પુલ બનાવીને 100 કરોડ રૂપિયા ક્યાં નાખવાના, મૂકો ને ભાઈ. પણ એક વૈશ્વિક ફલક ઉપર આપણી ડિઝાઇન છે ને એવી બનતી કે આ લોકો આ એની વિરાસતને સાચવવા તૈયાર નથી. આ તો ધન્યવાદ છે નરેન્દ્ર મોદી સરકારને કે આવો વૈશ્વિક પુલ બનાવ્યો વિશ્વ લેવલે, સુદર્શન સેતુ. તમે જોજો, બહુ જબરજસ્ત છે. પછી તમે આમ દ્વારકા આવો, દ્વારકાથી આગળ સોમનાથ આવો. આજથી 10 વર્ષ પહેલા સોમનાથ મંદિર કેવું હતું? મંદિર ઈ જ છે, પણ આજુબાજુના ડિઝાઇન, વિકાસ, development, જો આ બહુ સ્વીકારવું જરૂરી છે. તમે આમ પાવાગઢ મહાકાળી મંદિરે જાઓ, પહેલા શું પોઝિશન હતી, અત્યારે તમે પોઝિશન જુઓ, તમને એમ લાગે કે વાહ, શું વાત છે. આપણે જેની સાથે જોડાયેલા છીએ એની તાકાત વધી રહી છે. સરકાર બહુ સરસ કામ કરી રહી છે આ દ્રષ્ટિએ. કાન પકડવો પડે, એમાં કઈ ખોટું નથી. નો ડાઉટ, કોઈક પલ્લા ભારી પ્લસ માઇનસ હોઈ શકે, પણ વર્ષો પછી ભારત દેશને બેઠું કરવામાં કોઈ તાકાતથી કામ થતું હોય ને તો અત્યારે થઈ રહ્યું છે, એ હકીકત છે. તમે અયોધ્યા જાઓ, આજથી 10 વર્ષ પહેલા અયોધ્યા જે લોકો પણ ગયા હશે એને ખબર હશે, હું તો ગયો છું, શું હાલત હતી મિત્રો, તમને જવું ન ગમે એવી પોઝિશન હતી અયોધ્યાની. એમ થાય કે રામનગરી. અને અત્યારે તમે જુઓ, વૈશ્વિક લોકો, લાખો લોકો રોજ અયોધ્યા દર્શને આવે છે અને આશ્ચર્યચકિત થાય છે કે આ ભારત દેશને આ અયોધ્યા છે. મિત્રો, આ તો હજી એક ઝલક છે, હજી ભારત દેશમાં ઘણું બધું બનવાનું છે.
બન્યા રહેજો. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવામાં બહુ મોટો ફાળો છે મિત્રો. વૈશ્વિક લેવલે આપણી વિરાસત પાછી આવી રહી છે એવું તમને મને દેખાતું લાગશે અને લાગે જ છે. તમે અંબાજી શક્તિપીઠ જાઓ, કેટલી મજા આવે, હે? હવે તો રેલવેથી કનેક્ટિવિટી ચાલે છે, રોડ રસ્તા તમે જુઓ, ક્યાંક ને ક્યાંક. હમણાં તમે રશિયાના વ્લાદિમીર પુટિન રાષ્ટ્રપતિ આવ્યા, મિત્રો વિચાર કરો, આખું વિશ્વ સલામ કરે છે. આ શક્તિ કોઈ સાધારણ નથી, એ સ્વીકારવું જ રહ્યું. નરેન્દ્ર મોદી પાવરફુલ પર્સન કહી શકાય, કારણ કે રશિયા ભલે વેપાર છે એ નો ડાઉટ, પણ વર્ષોથી તમે જુઓ, ઘણા વર્ષોથી રશિયા ભારત દેશનો એક એવું મિત્ર રહ્યું છે જે આખા વિશ્વએ કદાચ સ્વાર્થ નિભાવ્યો હશે, પણ રશિયાએ ક્યારેય સ્વાર્થના સંબંધ નથી બનાવ્યા. રશિયાનો પ્રોટોકોલ તમે જો, ભારત દેશે જબરજસ્ત ફાયદો કરાવ્યો છે. રશિયાએ આપણને બહુ ફાયદો કરાવ્યો છે, હકીકત છે. આજે S-400 missile મિત્રો એ કોઈને આપે નહીં, એ ભારતને આપેલી છે. અને હવે જે સોદા થવાના છે, આજે મિટિંગ છે જબરજસ્ત, આખું વિશ્વ છે ને એ ચકિત થઈ જવાનું છે. અને આપણને ખબર છે ચાઇનાથી પ્રોબ્લેમ છે જ, ચાઇનાને આપણાથી પ્રોબ્લેમ છે, તો રશિયા આપણને એવા મદદ કરે છે કે આખા વિશ્વ લેવલે તમે નંબર 1 પોઝિશન ઉપર આવો, અમને કઈ વાંધો નથી. ઇઝરાયલ છે આપણા ખાસ મિત્ર છે. તમને ખબર હોય તો ઇન્દિરા ગાંધી વખતે અમેરિકાએ પાકિસ્તાનને સપોર્ટ આપવા માટે પૂરી પૂરી તૈયારી કરી હતી. આ તો રશિયાને દુઆ અને આભાર માનો કે રશિયાએ આપણી એજન્સીઓને એલર્ટ કર્યા કે તમે ગલતફહેમીમાં રહ્યો છો, શત્રુ કોક બીજા જ છે. અને ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાન અને બાંગ્લાદેશના આમ બે ભાગ કરી નાખ્યા. આ સમજવા જેવું છે. થોડુંક રાજકારણમાં રસ લ્યો મિત્રો. હું એમ નથી કહેતો તમે રાજકારણ રમો, પણ શું થાય છે અથવા ક્યાં કેવું થાય છે એના વિશે થોડીક માહિતી ખબર હોવી જરૂરી છે. ન્યૂઝપેપર વાંચો, બહુ મજા આવશે. પહેલાનું ભારત અને અત્યારનું ભારત બહુ અલગ છે. હા, સમસ્યા દરેકને પહેલા હતી ને આજે છે, એ તો રહેવાની જ છે, પણ વૈશ્વિક લેવલે ભારત દેશની છબી બહુ સુધરી છે. હવે કોઈ એમ કહે કે સાહેબ ભારત દેશમાં આટલી ગંદકી છે, ગંદકી કયા દેશમાં નથી? બધે છે, પણ એનો નિકાલ ત્યાંના નાગરિકો છે. આજે અમેરિકાની અંદર ગંદકી નથી તો અમેરિકાના લોકો ક્યાંય ગંદકી નથી કરતા. કોઈ વડાપ્રધાન એકલો એમ કે આમ કરી નાખજો, પણ આપણે સુધરીએ નહીં, આપણે ગંદકી ન કરીએ તો ન થાય.
દેશના નાગરિકો જ્યારે સુધરે ત્યારે જ આ સત્ય હકીકત બને, બાકી કોઈની તાકાત નથી વિશ્વગુરુ બનાવી શકે. ભારતની સોચ હવે તમે જુઓ, અત્યારે તમે ને હું ગમે ત્યાં કચરો નથી નાખતા, બે વખત વિચાર કરીએ છીએ. શું કામ? નહીં, આપણા ગાર્ડનો ઘણા બધા સારા છે પેલા કરતા. શું કામ? એવું કહેવામાં આવ્યું, એવું શીખવાડવામાં આવ્યું. આના પહેલા જેટલા વડાપ્રધાન આવ્યા કોઈ આની ઉપર ફોકસ કર્યું જ નથી. આ હકીકત છે. એમ હવે આધ્યાત્મિક ગુરુ 21મી સદી વેદોમાં લખેલું છે, ભારત દેશ આધ્યાત્મિક દ્રષ્ટિ તરીકે નંબર 1 પોઝિશન ઉપર આવશે, આવશે ને આવશે. એ હકીકત છે અને એ તરફ ભારત દેશ બરાબર કામ કરી રહ્યું છે. મિત્રો, હજી હું તમને ઘણા એવા પ્રોજેક્ટ કહું કે જે તમે હજી નામ પણ નહીં સાંભળ્યું હોય. આવનારા દિવસોમાં બધાની ઓપનિંગ થવાની છે. અનબિલીવેબલ ગુપ્ત વર્ક ચાલે છે. સરકાર સાથે બન્યા રહ્યો. હું કોઈ બીજેપીનો એજન્ટ નથી, પણ આજથી પહેલા મેં જ્યારે એક્ઝામ આપેલી છે ત્યારે મને ખબર છે શું પોઝિશન હતી. ગામડામાં લાઇટ જ નહોતો. એ જગ્યાએ અત્યારે પરિસ્થિતિ કેટલી સરસ છે. પહેલાના રોડ રસ્તા કરતા અત્યારે તમે જુઓ, ભારત દેશની તાકાત તમે જુઓ. આ સમજવા જેવો મુદ્દો છે. એટલે ક્યાંક ને ક્યાંક ખોટા મિસગાઈડ થઈને આપણે ક્યાંક આવા વડાપ્રધાનને ખોઈ ના બેસીએ, એ ખાસ ધ્યાન રાખજો. જે છે એ છે, તાકાતથી એને સ્વીકારવું પડે. બરાબર? જોતા રહ્યો, બન્યા રહ્યો, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you very much.